જિંદગીમાં બહુ ઓછા લોકો હોય છે જે ઓલવેઝ બધાના ફેસ પર સ્માઇલ લાવતા હોય છે. મતભેદ એક એવી ઉધઈ છે જે મન સુધી પહોંચીને લાગણીઓને કોતરી નાખે છે. જરૂરી નથી કે આપણને મળીને બધા ખુશ રહે, પણ જરૂરી એ છે કે આપણને મળીને કોઈ દુખી ના થાય. ઘણા લોકો જીવનને શણગારી જાય છે, કોઈક હિસ્સો બનીને તો કોઈ કિસ્સો બનીને. સમય ઘણા બધા દુઃખ આપે છે સાહેબ, એટલે જ ઘડિયાળમાં ફૂલ નહીં કાંટા હોય છે. જો તમે તમારા ભૂતકાળને ભૂલી નથી શકતા તો આ દુનિયામાં તમારી કોઈ જરૂર નથી. સમય જેટલું વફાદાર કોઈ નથી હોતું, તમારો હોય કે બીજાનો, એક દિવસ જરૂર આવે છે. જિંદગીમાં અમુક વળાંક એવા હોય છે જ્યાં સમજણ અને સત્ય હોવા છતાં નિર્ણય લઈ શકાતો નથી. જીવનમાં જેમ જેમ તમે શીખતા જશો તેમ તેમ તમને ખબર પડશે કે તમે કેટલા અભણ છો. સમય હંમેશા કોઈનો એક જેવો નથી રહેતો, એમને પણ રડવું પડે છે જે બીજાને રડાવે છે.